આનંદ તરફથી, અમારા ફેમિલી તરફથી બધાને રક્ષાબંધનની હાર્દિક હાર્દિક શુભકામનાઓ.
ક્યુ માટે લીધો છે ડાન્સિંગ કેક્ટસ અને અનંત માટે બે આવા ઝૂલા લીધા છે, પંખો લીધો છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને ના મજામાં તો અમારા વિડીયો જોતા રહો, મજામાં આવી જ જશો. ફેમિલી, આજે છે 9 ઓગસ્ટ, એટલે ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. એટલે મારા અને મારા પૂરા પરિવાર તરફથી મારા તમામ યુટ્યુબ ફેમિલીને રક્ષાબંધનની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. ગઈ રક્ષાબંધન ઉપર અમે બેનના ઘરે ગયા હતા, પણ આ વખતે રક્ષાબંધન ઉપર બેન ઘરે આવવાના છે. સવારે ફોન કર્યો તો એ બધા નીકળી ગયા છે, બસ થોડી વારમાં આવશે. બેન અને ભાઈ અને જીજાજીને બધા આવે ત્યાં સુધી અમે જઈએ છીએ મારી સાસરીમાં, કેમ કે ભગવતી એમના ભાઈઓને બધા રાખડી બાંધી લે.
બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. અદિતિ અનંતને રાખડી બાંધશે.
રક્ષાબંધન પહેલી રક્ષાબંધન છે,
બે દીદી આવશે. કીવ દીદી?
તો અમે જઈએ છીએ મારી સાસરીમાં. આનંદ તરફથી, અમારા ફેમિલી તરફથી બધાને રક્ષાબંધનની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો અમે જઈએ છીએ મારી સાસરીમાં.
ઓય તો અંટુનો દડો જો, અંટુ તા દડો અંટુ.
છીએ અમે ઘરે અને જો મહેમાન આવી ગયા. મેમ મજામાં? <laughs> જીઓ અને કયું જીઓ બટી. હા જીઓ જીઓ કયું. ઓહો, કેમ છો? મજામાં? આવો સુપરવાઇઝર. કયું
આટલો છે આ તો હજી ગાડી જાવ છું.
બહુ શોખ છે ગાડીના. હલો જીઓ, અંદર આવતા રહો. અંટુની બધા બહાર આવી ગયા રમવા માટે. હા કયું અંટુ, આપણે બેટ ચા હે? હે દડો હાલ દો મારો. હા જીઓ જીઓ.
બે હાથ, બે હાથ, બે હાથ. અલ્યા
નાખ નાખ જીવ નાખ.
જીવ નાખ નાખ જીવ નાખ.
હવે શાનો ટાઈમ વેસ્ટ છે, લોન ઝડપી.
બેન બાંધશે ભાઈને રાખડી. આવી ગઈ. હવે નણંદ ભાભી બાંધશે એકબીજા રાખડી. આનંદની આ વખતે પહેલી રક્ષાબંધન છે. કેવું બાંધે છે રાખડી? હા સરસ.
હાથ લાંબો કરો. નજીક ફોટો પાડી દો પછી.
બધો કયું?
હા, લઈ લો. હા, કમ્પ્લીટ આલી છે. સરસ. લો. એ શું આવ્યું? અલગ કપડા, નવા નવા, આમ બધા નવા નવા કપડા, મિકી માઉસ વાળા. Thank you કે thank. રાખડી બાંધી લીધી છે ને હવે જઈએ છીએ અમે ફરવા માટે. એક ગાડી બહાર જતી રહી છે ને એક ગાડી બધા બેસે છે. પછી જઈએ અમે ફરવા. અંટુ, તમે રાખડી બતાવો, બતાવજો તારી.
સોના સોના હિ.
જવાની એક આ રાખડી છે અને અમારી રાખડી જો મસ્ત. કયો તમારી રાખડી બતાવો. આ કયોની રાખડી જો.
કેવની તો મસ્ત હે.
અમે બધા જઈએ છીએ હવે ફરવા માટે. સીએનજી સ્ટેશન ઉપર આવ્યા છે.
હવે તો ડાયો થઈ ગયો.
ઊભા રહો, વાળો આવવા દો. અમે હાંસલપુર પહોંચ્યા છીએ અને મારા ભાઈ એમની ગાડી આવી ગઈ છે. હવે અમે જઈએ છીએ કાહવા ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા માટે. આવી જઈ મારા ભાઈની ગાડી ને હવે અમે જઈશું એમની પાછળ પાછળ. ભૂખ લાગી હતી તો જો નમકીન લાયા છીએ અને અત્યારે દેત્રોજ બાજુ પહોંચ્યા છીએ અને અત્યારે જો ટ્રેન આવવાની છે એટલે બધા ઊભા રહી ગયા છીએ અને અનંત સૂઈ ગયો છે. ટ્રેન આવી ગઈ છે જો.
આમાં પેટ્રોલ, ડીઝલ.
પેટ્રોલ છે કયું અંદર ટ્રેનમાં? પેટ્રોલની ગાડી છે.
ઓઇલ બધું.
પહોંચી ગયા છીએ અમે કાહવા ગોગા મહારાજના મંદિરે અને આજ પૂનમ છે એટલે બહુ બધી ભીડ છે અને બારે મેળો પણ લાગેલો છે. એક ગાડી પાર્ક કરી લીધી છે અને ભાઈની બધા પાછળ આવે છે. ભાઈ એમની ગાડી બી આવી ગઈ છે. ચલો હવે જઈએ. જી, એટલે આપણે આવી ગયા છીએ અંદર ને હવે જઈશું દર્શન કરવા માટે.
લાસ્ટ ટાઈમ મંદિરે આવ્યા ત્યારે ભુવાજી હાજર નતા, અત્યારે હાજર છે. જો, ગોગા મહારાજના દર્શન કરી લીધા છે ને હવે અત્યારે આવ્યા છે અમે ભોજનાલયમાં પ્રસાદ લેવા માટે. એને પ્રસાદ લઈને આવી ગયા છે અમે મેળાની અંદર રમકડા લેવા માટે. અનંત માટે, ક્યુ માટે, જીવ માટે રમકડા લેવાના છે. ક્યુ માટે લીધું છે ડાન્સિંગ કેક્ટસ અને અનંત માટે બે આવા ઝૂલા લીધા છે, પંખો લીધો છે. અત્યારે અમે ગરમી બહુ છે.
જે બ્લુ તમે લઈ લો, પિંક તમે લઈ લો.
કાહવા ગોગા મહારાજના મંદિર દર્શન કરી લીધા છે ને હવે અમે જઈએ છીએ કડી. સાતમા માળે છે મંદિર મેલડીમાનું, હવે જઈએ છીએ ત્યાં. અને જો કેવું મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. આ બાજુ કડીવાળી કેનાલ છે અને સામે જો મસ્ત મજાનું વાતાવરણ થયું છે, વાદળ વાદળ છે. ફાઇનલી ફરતા ફરતા આવી ગયા છીએ મેલડીમાના મંદિરે, જે સાતમા માળે મંદિર છે એ સામે છે. જો મેલડીમાના મંદિરે દર્શન કરીને હવે કડીની બહાર નીકળ્યા છીએ. આજ સવારથી બહુ બધું ફર્યા છીએ. મારા સાસરીમાં ગયા, ત્યાંથી વણોદ આવ્યા, ત્યાંથી કાહવા ગયા, ત્યાંથી કડી ગયા ને હવે જઈએ છીએ પાછા ઘરે. બધા આવી ગયા છીએ ઘરે અને જો ચા નાસ્તો કરીએ છીએ. ભજીયા મંગાયા છે અને ખમણ, ગરમા ગરમ ચા. બધા બેઠા છે નાસ્તો કરવા માટે. ચલો પી લઈએ ચા નાસ્તો. નહીં કયું.